વલસાડ ના પારડી નજીક એક ફાર્મ હાઉસમાંથી ઝેરી કોબ્રાનું કરાયું રેસ્ક્યુ. વલસાડના પારડી તાલુકામાં આવેલા સરોધી ગામે જયંતિભાઈ પટેલના ફાર્મ હાઉસમાં છેલ્લા ઘણા દિવસોથી ઝેરી નાગ જોવા મળતા આજ રોજ વન્યજીવ અને પર્યાવરણનું રક્ષણ કરતા ભાવના જે પટેલને આ અંગેની જાણ કરવામાં આવી હતી. ભાવનાબેને તાત્કાલિક ફાર્મ હાઉસ ઉપર આવી ઝેરી નાગને સલામત રીતે રેસ્ક્યુ કર્યો હતો. ત્યારે ઝેરી નાગ અંગે ભાવનાબેન પટેલના જણાવ્યા મુજબ, વલસાડ પારડી વિભાગ ફોરેસ્ટ ઓફિસમાં આ બાબતે જાણ કર્યા બાદ સાપની નોંધણી કરાવવામાં આવી છે અને હવે માનવ વસ્તી રહિત જંગલ એરિયામાં નાગને રિલીઝ કરવામાં આવશે. આ બાબતે ભાવનાબેનને વધુમાં જણાવ્યું હતું કે નાગ વાડીમાં હતો, જે એમના માટે કુદરતી રહેઠાણ છે, પરંતુ જયંતિભાઈના રહેઠાણવાળા ઘરમાં વારંવાર આવતા જતા એમણે જોયો હોવાથી ત્યાં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમજ નાગનું જ્યાં રહેઠાણ હોય ત્યાંથી જ રોજ ખોરાક માટે 500 મીટરના એરિયામાં જ પોતાનું રહેઠાણ બનાવી દેતા હોય છે. માટે કોઈપણ જનાવરોનો ભરોસો કરવો નહીં. તમારી આજુબાજુ અથવા વાડીમાં જ્યાં તમે કાયમ જતા હોય તેવી જગ્યા પર નાગ અથવા અન્ય સાપનું રહેઠાણ હોય તો એને દેવસ્થાન તરીકે નહીં માનતા એનું રેસ્ક્યુ કરાવી દેજો. એ પણ એનું જીવન વ્યવસ્થિત જંગલમાં નિર્ભય રીતે જીવી શકે છે. હાલ નાગ નાગણનો પ્રજનન પીરિયડ પણ ચાલતો હોવાથી ઘણીવાર એ બે ત્રણ સ્થાને પણ જોવા મળે છે. તેમજ નાગ નાગણમાં હાલ એગ્રેસિવપણું પણ જોવા મળતું હોય છે. માટે નાગના રેસ્ક્યુ વીડિયો જોઈને નવા મેમ્બર્સ કોઈ સ્ટન્ટ નહીં કરતા. આ ખૂબ રિસ્કી છે, કારણ કે આપણી એક ભૂલને કારણે મિનિટમાં મોત થઈ શકે છે.
આવી જાય, આવી જાય. બે ડબ્બા લાવ્યો પણ નાના લાગ્યા.
ઝેરી જેવો છે કે બહુ ગરમ છે કે ઠંડો છે?
ગરમ હો, શાંત હો ને. કાલે જોયેલો તે જ.
હે, તે ક્યાં?
તે જ.
પાછો કાં આવી લાગે?
પાછો આવેલો.
કાં?
આમ તો ઘેરમાંથી નાખો.
તો તે કાં જોઈ પાડ્યો?
એટલે મેં જોઈ પાડ્યો, પાછો દોડ્યો, પછી આવી ગયો. પછી ત્યાં ખોઈ દો, મેં કોઈ જોવા તો કાંઈ થયું, બરાબર જોવાના જ તમે. તો દરમાં પહેરી રહેલું બધું. દરમાં ડુસકો મારી ગયો.
હે?
હે?
મામી?
હા?
બચ્ચામાં શું થયું?
એ તો પેલું કેસ પેલો છે તે.
અરે તે હમણાં આ વિલાસની બૈરીનો ફોન આવેલો છે. એ લોકો રવિવાર જોઈને જ બોલાવે છે.
બોલાવે, હા.
એટલે પૈસા માંગવાના હોય.
પૈસા માંગવાના એટલે.
જામીન નહીં મળે એમ કરે.
કાલે રાખો.
એટલે ઇલેક્શન ને એટલે.
ઇલેક્શન એટલે એ તો મામલતદાર પર કાનમાં રજૂ કરે.
હા, આ દર ભાવના બેન.
તું બસ બસ પાડ્યો ને ખાણો?
નહીં, નહીં, નહીં પાડ્યો.